આજે પંદર માર્ચ આ દિવસ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે આપણે સૌ ગ્રાહક છીએ પરંતુ મોટા ભાગે ગ્રાહક તરીકેના હકોથી અજાણ છીએ આપણને કોઈ વિક્રેતા ક્ષેત્રે તો આપણે શું કરી શકીએ આપણે ગ્રાહક તરીકે ફરિયાદ કરી શકીએ અને ન્યાય મેળવી શકીએ રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં સુડતાલીસ હજારથી વધુ ગ્રાહકોની ફરિયાદનું સંતોષકારક રીતે નિરાકરણ આવ્યું છે ચાલો જોઈએ સાંભળીએ આ ગ્રાહકોનો અનુભવ અને વાણી ગુજરાત ગ્રાહક વિવાદ નિવારણ આયોગ ગ્રાહકોના હકનું રક્ષણ કરે છે તે ખામીયુક્ત ચીજ વસ્તુઓ ગેરમાર્ગે દોરતી જાહેરાતો અને સેવાઓ સંબંધિત ખામીઓ સંબંધિત ફરિયાદોનો ઉકેલ લાવે છે જો કોઈ ગ્રાહકને ફરિયાદ હોય તો તે ડિજિટલ પ્લેટફોર્મ ઈ દાખિલ પર ફરિયાદ નોંધાવી શકે છે ગ્રાહક સુરક્ષા સત્રા તીન દો હજાર ચોવીસ કો ઇલેક્ટ્રોનિક એસી લીયા થાપ્લે કી ખરાબી કે હિસાબ સે રિફંડ કે લીધે વહા ટેકનિશિયન કો दो तीन तीन बार उसको बुलाया लेकिन ठीक नहीं कर पाया और रिप्लेस भी करने के लिए मना कर रहा था साहब उसके बाद वो शोरूम पे जो परचेज किया था उसको बोला कि चेंज कर दो या पैसा रिफंड कर दो रिफंड करने के लिए साफ मना कर रहा था तो ग्राहक तो सुरक्षा ऑफिस को कांटेक्ट किया और यहाँ पे कंप्लेन दर्ज किया लिखन दिया लिखित में दिया बिल के साथ और रिफंड के लिए उस लोगों ने सारी प्रोसेस की विदाउट एडवोकेट यहाँ से रिफंड की प्रोसेस सक्सेसफुल उसने रिफंड करवा दिया ગ્રાહક વિવાદ નિવારણ આયોગ અને કિસ્સામાં લાંબી કોર્ટ પ્રક્રિયાઓને ટાળી વિવાદોના અસરકારક ઉકેલ લાવવા માટે મધ્યસ્થી પદ્ધતિઓ પણ અપનાવે છે મેં એક લેપટોપ ખરીદા હતા જીસમે બાર બાર પ્રોબ્લેમ્સ આ રહી હતી પાંચ છ બાર કમ્પ્લેન ભી કંપની તરફ સોલ્યુશન મિલા નહીં ફિર એને ગ્રાહક સુરક્ષા સુરક્ષામાં કમ્પ્લેન મેરી કમ્પ્લેન સુની और उसमें समाधान कराया और उसके उसके न्याय के रूप में मुझे पूरा लैपटॉप का रिफंड मिलने वाला है तो इस तरह से मेरी कंप्लेंट सुनी गई और मुझे न्याय मिला રાજ્યના નાગરિકોમાં ગ્રાહક તરીકેની જાગૃતિ વધે અને તે ગ્રાહક સુરક્ષાની પ્રવૃત્તિમાં જોડાય તે હેતુથી કન્ઝ્યુમર ક્લબ પણ ચલાવવામાં આવે છે હાલમાં રાજ્યમાં કુલ પચીસો કન્ઝ્યુમર ક્લબ કાર્યરત છે અગર જો નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન પે જો કમ્પ્લેન્સ આતી પે હરેક સ્ટેટ કન્ઝ્યુમર કમ્પ્લેન્ટ્સ હરેક સ્ટેટ કો ફોરવર્ડ જાતી હોય તો જો બી ગુજરાત ગવર્મેન્ટ કે કન્ઝ્યુમર કમ્પ્લેન્સ આતી હે પાસ આતી થર્ટી ડેઝ વિદિન થર્ટી ડેઝ રિઝોલ્વ હે રાજ્ય સ્તરે ગ્રાહકોને લગતી ફરિયાદો માટે હેલ્પલાઇન નંબર એકસો ચુમ્માલીસ સડત્રીસ પણ કાર્યરત છે જેમાં ગ્રાહકોને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે